IIM અમદાવાદનો ફરી એક વખત વૈશ્વિક સ્તરે ડંકો વાગ્યો છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી સબ્જેક્ટ રેન્કિંગમાં ભારતની ઓગણસિત્તેર યુનિવર્સિટીઓએ નોંધપાત્ર પ્રદર્શન કર્યું. આઈઆઈએમ અમદાવાદને બિઝનેસ અને મેનેજમેન્ટ સ્ટડીઝમાં બાવીસમો રેન્ક મળ્યો છે, જ્યારે દિલ્હીની જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીને ડેવલપમેન્ટ સ્ટડીઝની નવી શ્રેણીમાં વીસમો ક્રમ આપવામાં આવ્યો છે. લંડનમાં જાહેર કરાયેલા વર્લ્ડ રેન્કિંગમાં ભારત એશિયામાં ચીન બાદ બીજા સ્થાન પર છે. વર્લ્ડ રેન્કિંગમાં પંચાણું દેશોની એક હજાર પાંચસો જેટલી યુનિવર્સિટીઓએ એન્ટ્રી મોકલી હતી. દર વર્ષે જાહેર કરવામાં આવતા વર્લ્ડ રેન્કિંગમાં એકંદરે ભારતીય યુનિવર્સિટીઓના પ્રદર્શનમાં સત્તર ટકાનો સુધારો થયો છે. ગયા વર્ષની ત્રણસો પંચાવન એન્ટ્રીઓની સરખામણીએ આ વખતે ઓગણીસ પોઈન્ટ ચારનો સુધારો થયો. ભારતીય યુનિવર્સિટીઓએ computer science, chemistry, biological science, business studies અને ફિઝિક્સ એમ પાંચ વિષયોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે.